ગુડ મોર્નિંગ બેટા. વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં આપણે જોઈ રહ્યા હતા ઓર્ડર આપતા, અમલ કરતા અને રદ કરતા પત્ર. છેલ્લે આપણે ઓર્ડરની સ્વીકૃતિ અને તેના અમલના પત્રનો નમૂનો નંબર એક જોયો હતો, જેમાં ચિનાઈ માટીના વાસણ મંગાવતા ઓર્ડર પત્ર પ્રિન્સ ક્રોકરીઝને આપણે એનો અમલ કર્યો છે તે મોકલતા હતા. આજના દિવસે આપણે બીજો નમૂનાનો પત્ર એટલે કે Satyam Tiles Private Limited Company અમદાવાદને મળેલા ટાઇલ્સના ઓર્ડરના અનુસંધાનમાં અમલ કરતો પત્ર એટલે કે ઓર્ડરની સ્વીકૃતિ અને તેના અમલનો પત્ર. પત્ર ઉપર જઈએ તે પહેલાં થોડી સામાન્ય બાબતો કે ઓર્ડર જે છે એ આપતી વખતે કે ઓર્ડરની સ્વીકૃતિ કે અમલના પત્રો વખતે અમુક બાબત જે છે એ ચોખવટ થઈ જાય તો તે ખૂબ સારી અનુકૂળતા સ્થાપે છે કે વેપારી ઓર્ડર પત્ર મળ્યા પછી ગ્રાહકની સૂચના અનુસાર માલ સામાન મોકલી આપે છે અને સાથે સાથે આ ઓર્ડરની સ્વીકૃતિ અને અમલ કરતો પત્ર ગ્રાહકને લખે પણ છે. ઓર્ડરના અમલનો પત્ર કાયદાકીય રીતે ઓર્ડર આપતા પત્રમાં ગ્રાહકે રજૂ કરેલ દરેક બાબતો સ્વીકારી વેચાણકર્તા તે મુજબ ઓર્ડરનો અમલ કરે છે એમ કહી શકાય. ગ્રાહક તરફથી ઓર્ડર આપતો પત્ર મળ્યા પછી વેચાણકર્તા સૌ પ્રથમ પોતાના માલ સામાનમાં દાખવેલા રસ અને આપેલ ઓર્ડર માટે આભાર વ્યક્ત કરતો ઓર્ડરનો સ્વીકૃતિ પત્ર ગ્રાહકને લખે છે. ત્યારબાદ ગ્રાહકે આપેલ ઓર્ડર અનુસાર માલ સામાન મોકલાવે છે અને માલ સામાન ક્યારે, કેવા પેકિંગમાં, કયા માધ્યમ દ્વારા મોકલાવ્યો છે, ગ્રાહકે આપેલ સૂચનાઓનું કઈ રીતે પાલન થયું છે વગેરે બાબતો જણાવતો ઓર્ડરના અમલનો પત્ર લખવો જોઈએ અને સાથે બિલ, ટ્રાન્સપોર્ટ રસીદ કે રેલવે રસીદ વગેરે બીડવા જોઈએ.
પત્રનો ક્રમાંક, તારીખ અને મોકલવાના માલ સામાનનો ઉલ્લેખ કરીને ઓર્ડર આપ્યો તે બદલ આભાર, ત્યાંથી જ પત્રની શરૂઆત કરવી જોઈએ. જોઈએ આપણે આપણો આજનો પત્ર, એટલે કે સત્યમ ટાઇલ્સ જે છે એ પત્ર લખનાર છે, એટલે એનું એડ્રેસ એક્ઝેક્ટ અહીં આવશે અને જે હોટલ રોયલ પ્લાઝા જે છે એ પત્ર વાંચનાર વ્યક્તિ છે, એટલે એનું એડ્રેસ અહીં આવશે. તો સત્યમ પ્રાઈ ટાઇલ્સ પ્રાઇવેટ લિમિટેડ પ્રાઇવેટ કંપની છે, એટલે એની પાછળ નામમાં પ્રાઇવેટ લિમિટેડ શબ્દનો ઉપયોગ થયો. હરે કૃષ્ણા કોમ્પ્લેક્સ, પ્રીતમનગર, એલિસ બ્રિજ, અમદાવાદમાં રહે છે અથવા તો મતલબ કે એમની કંપની ત્યાં સ્થિત છે. ઈમેલ એડ્રેસ આપેલું છે અને પ્લસ તો કે એની ડેટ અને ડાબી બાજુ ફોન નંબર. આંતરિક સરનામામાં manager Shri, hotel royal plaza, Raj petrol પંપની સામે, રાજમહેલ રોડ, જામનગર આ લેટર લખવામાં આવી રહ્યો છે. મતલબ કે રોયલ પ્લાઝાએ ઓર્ડર આપવાનો પત્ર સત્યમ ટાઇલ્સ પ્રાઇવેટ લિમિટેડને લખ્યો હોય. હવે સત્યમ ટાઇલ્સ પ્રાઇવેટ લિમિટેડ જે છે તે એનો અમલ કરતો લેટરનો રિપ્લાય આપે છે. શ્રીમાન, એટલે તારીખ પંદરમી મે બે હજાર સોળના પત્ર દ્વારા આપની હોટલના રિનોવેશન સમારકામ માટે અમારા દ્વારા ઉત્પાદન કરવામાં આવતી સત્યમ ફ્લોર ટાઇલ્સના એક હજાર બોક્સનો ઓર્ડર આપવા બદલ આભાર. એટલે કે હોટલ રોયલ પ્લાઝાએ શું કર્યું હોય? એક હજાર ટાઇલ્સના બ્લોક્સનો ઓર્ડર આપ્યો હોય, એટલે સૌથી પહેલાં આભાર વિધિ કરવાની થાય. બીજા નંબરનો પેરેગ્રાફ એટલે પત્રનો મુખ્ય પેરેગ્રાફ કે જેના માટે આપણે પત્ર લખ્યો છે તે બાબત અહીં કહેવાની થાય. આપના તરફથી મળેલા ઓર્ડર મુજબનો માલ સામાન વિજય રોડ લાઇન્સ દ્વારા આજે રવાના કરવામાં આવ્યો છે, જે તમને ત્રણ દિવસમાં આપના સરનામે મળી જશે. કે આ ટ્રાન્સપોર્ટેશન દ્વારા રવાના થયો છે તે બી કહી દેવામાં આવે છે.
આપના જણાવ્યા અનુસાર માલ સામાન કાર્ડબોર્ડ પેકિંગમાં જરૂરી સૂચના સાથે મોકલેલ છે. ટાઇલ્સ છે એટલે એ તૂટી ન જાય એટલે કાર્ડબોર્ડ પેકિંગમાં જ, જે રીતે રોયલ પ્લાઝાએ સૂચના આપી હતી તે રીતે જ સત્યમ ટાઇલ્સે ફોલો કરી છે અને એ રીતે જ પેકિંગ મોકલે છે. નાણાંની ચૂકવણી અગાઉ જણાવ્યા મુજબ માલ સામાન મળ્યાના વીસ દિવસમાં યુનિયન બેંક, પાલડી ચાર રસ્તા, અમદાવાદ દ્વારા કરવાની રહેશે. કે ચૂકવણી જે છે એ જ્યારે માલ મળી જાય, બરાબર છે, તેના વીસ દિવસમાં યુનિયન બેંક, પણ યુનિયન બેંકની કઈ બ્રાન્ચમાં? જે પાલડી ચાર રસ્તા પાસે આવી છે ત્યાં. જે આપને યાદ આપવા ખાતર જ જણાવીએ છીએ. આ પત્રની સાથે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ બીડેલ છે. બીડેલ છે એવું કહ્યું હોય એટલે આપણે એને બિડાણમાં લેવું જ પડે. ભવિષ્યમાં આવા જ મોટા ઓર્ડરની અપેક્ષા સહ. આટલી બધી સ્પેસ છોડવાની ના થાય, આ તો પ્રિન્ટ મિસ્ટેક છે, આપે છોડવાની નથી. જમણી બાજુ આપનો વિશ્વાસુ સેલ્સ મેનેજર. કઈ કંપનીનો છે? તો કે સત્યમ ટાઇલ્સ પ્રાઇવેટ લિમિટેડ. બિડાણ તરીકે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ જે આપણે મોકલીએ છીએ તે અહીં લખવું જરૂરી છે, જેથી કરીને પત્ર વાંચનારને ખબર પડે કે લેટરની પાછળ પણ હજુ બે બાબતો જોડવામાં આવી છે. અને ફ્યુચરમાં જો તે બે બંને બિલ કે રસીદ જે છે એ ખોવાઈ જાય તો લેટર રીડ કરનારને ખબર પડે કે અહીં આ બે બાબતો જોઈન્ટ કરેલી હતી, જેથી કરીને તે એ શોધવાની કોશિશ કરે અને જો ના મળે તો સત્યમ ટાઇલ્સ પ્રાઇવેટ લિમિટેડનો કોન્ટેક્ટ કરે. આ હતો આપણો આજનો ઓર્ડરની સ્વીકૃતિ અને અમલના પત્રનો બીજો નમૂનો.